આમ જો આ બે હવાર હવારમાં, અત્યારે વાગ્યા છે 8:30. અને આમ જો બે મેચિંગ કર્યું છે નાઇટ ડ્રેસનું. માધવ આમ જો ઊંચું ન જોતો. માધવ, મને આપીશ? જો એટલો ડાયો થઈ ગયો, નકર ન આપે. લે જો, લે જોજે, લે લે જોજે.
આખું દે હવે.
કેવા બેઠા જ બીજું. માધવ, માધવ, હા, વેફરમાં ધ્યાન રાખ. માય હાય કહીશ, હાય કરો, હાય. હા, ગાંડા થઈ ગયા છે બે છોકલા. મહેમાન કેમ બે હે માધુ? હાલો, માધુને દૂરુને કંઈ કામ નથી, પણ આપણે કામ કરવા માંડીએ કાં કે આટલા બધા લીથા ખોલવાના છે. પછી અહીંયા કટિંગ થઈ ગયું છે. અહીંયા બધું નાસ્તા પાણી ચાલુ છે, થોડી કામ ચાલુ છે ને અહીંયા બેન ધમાલ ચાલુ છે. હજી આ એક ઉઠા છે ને કામ હુતા છે ને વરસાદ આવી ગયો. જો ધબધબાટી વરસાદ આવી ગયો, વયો ગયો. 6, 6:30 વાગ્યાનો વરસાદ ચાલુ હતો. વાતાવરણ જો હજી વરસાદ આવે એવું જ છે. કપડાં ડ્રાય થઈ ગયા ને આપણે સૂકવી દઈએ કપડાં હવે. માધુ, માધુ, પવન ચક્કી ઉડાડ તો. માધુ જોજો ને પવન ચક્કી. દૂરો દૂરો.
ચાલો આપણે ઘર બનાવી નવું. મારો આપણે બે ઘર બનાવશું. ચાલ, તું ઘર બનાવ. તું જલ્દી ઘર બનાવ ને પેલા પછી.
હવે બોલે ચક્કુ નાખી ગયું હે. અરે પણ અરે અરે અરે.
મમ્મી, આજે ડેમ બનાવશે, ડેમ મારે. મમ્મા, ચકુ નહીં.
આમાં ચક્કુ ન હોય માધુ, ન હોય ચપ્પુ એમાં.
ચાકુ બોલે બોલે આયો ચાકુ જો કોણ કાયો પે આ સાઈડ. ચાલો ચાલો, આપણે પેલા બનાવીશું.
મારે સવારમાં કામ કરવું ને એટલે ના બે ના કાંઈ કાંઈ કાપવું પડે તો એ બે.
પક્કો ચાલો, પક્કો ચાલ, પક્કો ચાલ. પવન કે અમે કહું છું, પવન કે અમે કહું છું.
અત્યારે વરસાદનું વાતાવરણ છે ને એટલે આ છોકરાને વધારે મજા. આજે શું તો એ વાંધો નથી. પવન ચક્કી અમી કાલચો. અરે પણ તારે પવન ચક્કી એલા વાહ એલા લે. દુર્વા શું બનાવે છે? માધવ શું બનાવે? માધવને મારે કટિંગ પેસ્ટિંગનું જ કામ ફાવે.
થઈ ગયું બાબા ચકી.
થઈ ગઈ. માધવ મામાના ઘરે શું છે? જોઈ ફેરવે છે.
તું બીજામાં બનાવીને.
આજ છે ને આ જો અહીંયા જો આંબા વાવવાના છે ને, જો માપ સાઈઝ ચાલુ જ ખેતરમાં. અને દુર્વા સીધી સ્કૂલેથી આવી છે.
આને કેમ પહેરવાનું?
અને માધવ માધવ પાછો ગોતા.
ઘડિયાળને કેમ પહેરવાની?
એ રમવાનું છે. અહીંયા જો આ બાજુ બધી આંબા વાવવાના છે ને આ બાજુ વવાઈ ગઈ છે ડુંગળી. જો તમને સામે આપણે આંબાની કલમ હમણાં હું તમને બતાવીશ. દૂરો હાઠીકા કાઢતી ને. અહીંયા બધી માપ સાઈઝ ચાલુ છે આંબાના વાવવાના. જો આંબાની કલમ, જો 250 કલમ છે. આંબા વવાય છે ત્યારે તમને બતાવશું, આંબા વાવતા છે ત્યારે બતાવશું. આપણે વાવવાની છે ને અત્યારે તે નિશાન થાય છે. જો આ બે રમવાની મજા જો. છે.
ટૂંકમાં આવે છે ને.